પાલેજ ખાતે કન્યા કેળવણી અને શાળા પ્રવેશોત્સવ કાર્યક્રમ ખૂબ ધામધૂમથી ઉજવાઈ ગયો. ગુજરાત સરકારના શિક્ષણ વિભાગની ગાઈડલાઈન અંતર્ગત તારીખ 26, 27 અને 28 જૂન 2024ના રોજ શાળા પ્રવેશોત્સવ કાર્યક્રમ ઉજવાઈ રહેલ છે. તે અંતર્ગત અત્રેની કન્યા શાળા પાલેજ, કુમાર શાળા પાલેજ અને નવીનગરી પાલેજના શાળાના બાલવાટિકા અને ધોરણ 1માં પ્રવેશ મેળવતા બાળકોનો શાળા પ્રવેશોત્સવ કાર્યક્રમમાં જિલ્લા આયોજન અધિકારી શ્રી ગોયલ સાહેબ, સીઆરસી કોઓર્ડિનેટર શ્રી ટંકારિયા, ડેપ્યુટી સરપંચ શ્રી સબીરભાઈ તેમજ તલાટી કમ મંત્રી પાલેજ આ કાર્યક્રમમાં ઉપસ્થિત રહી કાર્યક્રમને સફળ બનાવ્યો. આંગણવાડી, બાલવાટિકા અને ધોરણ 1માં પ્રવેશ મેળવતા બાળકોને ગ્રામ પંચાયત તરફથી દફતર આપી પ્રોત્સાહિત કરવામાં આવ્યા હતા. આંગણવાડીના બાળકોને ફ્રૂટની કીટ આપી અને પ્રોત્સાહિત કરવામાં આવ્યા હતા. શ્રી ગોયલ સાહેબે નાના ભૂલકાઓને આશીર્વચન આપી પોતાનું વક્તવ્ય રજૂ કર્યું હતું. આ કાર્યક્રમને સફળ બનાવવા ત્રણેય શાખાના આચાર્યશ્રીએ સુચારુ આયોજન કર્યું હતું. છેલ્લે કન્યા શાળાના આચાર્યશ્રીએ સૌનો આભાર વ્યક્ત કરી કાર્યક્રમને પૂર્ણ જાહેર કર્યો હતો. Bureau report, Karjan Sandesh news, Palej.